તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે વાહન લેવા જવાના છીએ બજાર. એ પાહા નાના મોટા નહીં.
હા, આપણે વિડીયો બનાવતા હતા એટલે વાસણ વગર ઘણીવાર તકલીફ પડતી હતી, એટલે આપણે બજાર જઈએ છીએ વાહન લેવા.
વાસણ.
હા, વાહણ જ કહેવાય, આપણી દેશી ભાષામાં વાહણ જ કહેવાય.
અને આપણે જે અને આપણે જે વાહન જોતા હતા ને એ નતો.
હા, એટલે આપણે જઈએ છીએ વાહન લેવા, બરોબર. તો અમારી સાથે છે ટીંગુ, પ્રિન્સ, દેવરાજ અને જયદીપ, બરોબર.
અને આ તો આખો દાર.
અને જયદીપના પપ્પા આગળ ગયેલા છે.
હે રોમાપીર, અરે જો રોમાપીર.
તો આપણે આટલે ચૂલો લેવા આયા. હા, ચૂલો. અરે શું લીધું? હા, હા,
બે ચક્કર, ચૂલો અને હોટસી, ત્રણ વસ્તુ.
આ મસ્ત, આ મસ્ત.
આ કાપવા માટે.
તો આપણે આટલે જયદીપના ગીત યાદ આવી ગયું. આ જયદીપ ગીત કઈ લે.
તારી જવળ જાળી જોઈને રે તારી રૂપની તારી જવળ જાળી જોઈને રે તારી આગળ.
બરોબર. બાઈક
હા,
જયદીપે આપણે એક ગીત ગાઈ લીધું અને એટલે ગાડીઓ બધું હો.
નિંજા.
ચૂલો અને હોણસી.
એ હું આનું મર્ડર કરી દઉં.
રાધે ચક્કાની મસ્તી ના કરાય.
અરે હમણાં જોજે જે એ આટલું
એ રાધે ચક્કાની મસ્તી ના કરાય. અને આ જો હોનાની હોણસી છે.
હા ખર્ચ કરી દેવા. એનો અવાજ નહીં આવતો એટલે હું બોલતો તો આપણે બધા મોલમાં જવાના છીએ.
હા, મોલમાં જઈને બધો સામાન લેવાના. હા
અડધો સામાન આપણે લઈ લીધો હો,
હા, અડધો સામાન આપણે લઈ લીધો. હા, અને
પાવ ગાડી મેળ્યો.
તો આપણે મોલમાં પહોંચી ગયા. હા, આ રહ્યું બધું.
આ વાટકા તો મિત્રો, હાલ આપણે આટલું બધું વસ્તુ લીધું, જોઈ લો.
કોનું કહેવાય? મિક્સર, મિની મિક્સર.
ડુંગળી ને બધું પેલું થાય.
હવે બધું ભોય એક બાજુ મેં.
આ ડબ્બા રે.
અને એક બીજું વસ્તુ પપ્પા ચેલેન્જ માટે
હા,
ના જો
દોડા કુડ લઈ લો ચેલેન્જ માટે.
તાર ડબ્બા નહીં લેવાના? ના, ડબ્બા કરવા છે બીજાના ખાતર બીજું કોક લઈ લો.
ડબ્બા
પેલા ચમચા મળે, પછી ગલાસ ગલાસ લેવાય તો લઈ લે.
લોટલા ગ્લાસ.
લોટો હારો ને.
લોટો લઈ લઈએ. બે નહીં, એક ગ્લાસ ને એક લોટો લઈ લઈએ, એવું કરા.
પપ્પા, પપ્પા, મસ્ત આપણા કામ કરવા માટે.
શું?
આવું લાયો.
હેલોજન.
યલો જન લઈ લો. અડધો સામાન લઈ લીધો.
જો જો.
આ ડબ્બા કાચના છે. ઉપર પેલા આ રહ્યા.
હા, જો.
હંતાઈ ગયું તો.
ઓના ટીંગુ ના હા ને બધું જોઈ જોઈ અને એનું મગજ કોમ હાલતું નહીં, તો આમથી આમ ને આમથી આમ ફર ફર કરે છે.
આમ જોયા, આમ જો.
હે?
પેલા ડબ્બા રહ્યા, ડબ્બા. પપ્પા દાડા લઈને આવ્યો. જા, મિલતા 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 લેવું ચેલેન્જ માટે વસ્તુ.
ચેલેન્જ વાર.
આ વિષ્ણુ કાકા, ચેલેન્જ માટે વસ્તુ લેવું.
આ બધી આ બાજુ બધા કપડાં.
વિડીયો લઈ લો ને. આયો આયો.
હા, હે, બધા સ્ટાફમાં તમે બધા છે ગમથી બાલવા.
સચિનને લઈ જાઓ તમે વિડીયો, હું કીધું તમે 5 કરોડ પહોંચી જાઓ.
આ કયું લઈને આયા?
હા,
નવું લાયા એ.
રમેણ હા ને પાછી 9 તારીખે, કાલે જ.
જા, મિલતા મિલતા મિલતા.
એક લેબ લઈ રહ્યો.
દડો દડો ભરો ઉપર આપણે જોવા ઉભો રે, લઈ લે હારો.
તો આપણે આ બધી વસ્તુ લઈ લીધી હે, જોઈ લો બધો કિચનનો સામાન,
આ બિસ્કિટ લીધા.
બિસ્કિટ, ક્રેક જેક વિડીયો માટે જ લીધા હે.
બીજા નથી લે તો આ ચેલેન્જ માટે લઈ લે.
મોલવાળા, શું નામ તમારું? શૈલેષભાઈ. શૈલેષભાઈનું મોલ. એના મોલમાંથી આપણે બધી ખરીદી કરી છે.
આપણે
જોઈ લો કેટલી બધી વસ્તુ લીધી છે. આ દડો, આ બધા હજી ચાલુ જ છે ખરીદી.
હજી આપણે લેવાનું.
હા.
આ ચેલેન્જ માટે લીધો દડો. ચેલેન્જ માટે દડો.
હા, આ ચેલેન્જ માટે દડો, બિસ્કિટ પણ ચેલેન્જ માટે, ટીંગો.
ડીમ ના
ડીમ ને ફૂલ બે થાય. પછી રાખો એટલે થોડું ડીમ થાય. આ બાજુ ડીમ થાય ને આ બાજુ નાખો ફૂલ થાય.
ફૂલ ડીમ મસ્ત હે. હા,
બીજું કોઈ આનાથી થોડું વધારે અજવાળું કરાયું ને
એક આ બલ્બ ચાલશે ને?
ના, ઓનાથી વધારે નહીં આવે.
કયો?
કલર એવા.
આ પહેલો, આ પહેલો દડો.
બલ્બ લઈ જાઓ તો ચાલે.
કલર બીજો ચાલશે.
કેવી છે? ચાર્જિંગ વાળી, ચાર્જિંગ વગર?
ચાર્જિંગ વગર નહીં.
અરે,
ચાર્જિંગ વગર નહીં બધી.
ચાર્જિંગ વગર તો ના કરવું પડે.
એવું લાઈટો મંદિર માટે. બહુ અતિશય વધારે વધારે તો ના આવે. હા, બહુ વધારે.
આટલે બધા ચપ્પલ.
તો મિત્રો, આપણે જે વસ્તુની જરૂર હતી વિડીયો માટે એ બધી વસ્તુ લઈ લીધી હોય, જોઈ લો. તો હવે આપણે જઈએ ઘેર.
લાલ બધું થઈ ગયો.
તો આપણે જે વસ્તુ લીધી એનું બિલ બનાવે.
મને કઈ ઘડિયાળ પસંદ આવી કહું? મને આરી ઘડિયાળ વધારે પસંદ આવી. સી આરી.
મને મને આ લાલ, મને આ લાલ, મને લાલ, મને આરી ગમી.
આરી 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 વાદળી વાદળી. જયદીપ ભાઈ, જયદીપ, તને અમારી કઈ ઘડિયાળ ગમે?
મને તો આ ગમે.
અમારી તને કઈ ઘડિયાળ ગમે?
મને આરી,
તને આરી ગમે? મને તો જી ગમે ખબર?
મને આ ગમે.
તો આરી જ ગમે. એ મને આરી ગમે. આ એ ચજી ચજી અરે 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 કાળા કલરની.
મને આ ગમે, આ વાદળી ને આ ગમે.
અડધો કલાક કલાક વધુ વધુ ચાલે, પછી અજવાળ વાળો ડાઉન થઈ જશે.
ચાર્જિંગ વાળો.
પેલી લે એલઈડી.
આટલે જયદીપનો પ્રિન્સ શું કરો હો?
ખાવાનું ખાવાનું.
મારે તો બધું ખાવાનું જ દેખાય.
લેવું લેવું.
હા, આ હું હે? પાર્લેજી, મેરી મેરી ચોકલેટો.
પાલ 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 જી જી.
આરી ચોકલેટ મસ્ત આવે આરી.
આરી મસ્ત.
આ મસ્ત આવે.
એ
આ ટીંગુ ટીંગુ ટીંગુ. એ પ્રિન્સ પ્રિન્સ દેશી સ્ટમ.
આ આમ જયદીપ માટે, આપણા માટે ઘરે છે.
મારા તો ભાવ મારા તો ભાવ 2032 નું બિલ બન્યું.
2032. બધી વસ્તુનું 2032 બિલ બન્યું. બધી વસ્તુ આવી ગઈ.
આ ટીંગુ ઉપાડીએ નહીં કહેતા, તારે બધું પેલું તોડી નાખશે.
તોડી નાખશે.
લાવડો.
આ જો
તારે આવું કેટલું પડે ઘેર એમ કેજે.
લખવાનું બધું લેવા.
એનું પણ કેટલું પડે એને ઘેર?
લઈ લે, ચટાઈ લીધી. આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ.
હવે લેવું લઈ રહેજો.
બીજા બીજા કલરની લીધી. આરી.
હવે તમારે લેવું લઈ રહેજો.
હાડો.
મોમોજ મીઠું અને બાદશાહ મસાલો અને હળદર.
હા, પેલું બીજું શું હોય? પેલું એક પડ્યું અંદર.
અરે હવ.
બતાવી દીધું.
હા, જો.
તો આપણે બધું સામાન લેવા આવ્યા.
ખોખરો થઈ ગયો હાજ આર્યો જયદીપ.
જયદીપના ગોટિયા ખાવાય. તો આપણે તેલ લીધું ચોખ્ખું.
અને ચોખ્ખું તેલ.
તેલની બોટલ. તો આ છે આપણે દેશી ચૂલો અને આપણે જે પણ વિડીયો ખાવાના બનાવશું એ ગેસ ઉપર નહીં બનાવવાના, દેશી ચૂલા પર જ બનાવવાના. બરોબર, જોઈ લો. અને વાયકણ આપણે વ્લોગનો એન્ડ કરીએ છીએ. જો તમને Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતા.
મળીશું નવા બ્લોગ સાથે.